ધોરણ 5 ગણિતમાં આપણે ચેપ્ટર નંબર 8 નકશા આલેખન, આ નકશા આલેખનનો આપણે બીજો ભાગ ભણવાનો છે. પહેલો ભાગ અમે ભણી ચૂક્યા છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે ન જોયો હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તરત જોઈ લેવા વિનંતી. ત્યાર પછી આ પાઠ જોવો. તો ચાલે આપણો બીજો પાઠ શરૂ કરીએ. તો બીજા પાઠમાં આપણે પહોંચ્યા હતા લાલ કિલ્લાની મુસાફરી. તો જોઈએ કે ગપ્પુભાઈ હતા. આ જે ગપ્પુભાઈ છે, આ ગપ્પુભાઈ અગાઉ છે ને લાલ કિલ્લે જઈ ચૂક્યા હતા અને તે બધા એને માહિતી આપે છે કે લાલ કિલ્લામાં શું શું છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો લાલ કિલ્લાની મુસાફરી કરીએ તો આ લાલ કિલ્લો છે. આ લાલ કિલ્લાનો બહારનો ગેટ છે, જેને લાહોરી ગેટ તરીકે ઓળખવામાં આવે છે. આ લાહોરી ગેટની તમે અંદર દાખલ થાવ અને પછી ડાબી બાજુ જાઓ તો તમને આ મીના બજાર જોવા મળે છે. ત્યાં અલગ અલગ પ્રકારની દુકાનો આવેલી છે બંને બાજુ. તો ચાલો શરૂ કરીએ છીએ આપણે. તો જ્યારે અમે લાલ કિલ્લે પહોંચ્યા ત્યાં ટિકિટ લેવા માટે મોટી લાઈન હતી. લાલ કિલ્લાની મુખ્ય જે ગેટ છે એને કયા નામે ઓળખવામાં આવે છે? લાહોરી ગેટ. જો તમે જોઈ શકો છો કે લાલ કિલ્લાનો જે મુખ્ય ગેટ છે એને લાહોરી ગેટ તરીકે ઓળખવામાં આવે છે. તેની અંદર પ્રવેશીને અમે ડાબી બાજુ એક લાંબા પરિસરમાં પહોંચ્યા. લાંબુ પરિસર એટલે કે આ જેની બંને બાજુ નાની નાની દુકાનો હતી. આ સ્થળને મીના બજાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં મેં મારી બહેન, મેં મારી એટલે કે ગપ્પુએ એની બહેન માટેની બંગડીઓ ખરીદી. તો આ આપણું આ મીના બજાર છે, લાહોરી ગેટ અને આ લાલ કિલ્લો આપણો. તો તમે જોઈ શકો છો નીચે પણ કે આ સુભાષ માર્ગ છે. ત્યાંથી એન્ટર થાવ તમે સીધા એટલે અહીંયા આવે પેલા લાહોરી ગેટ. લાહોરી ગેટથી તમે આગળ જાઓ એટલે હવે મીના બજાર, મીના બજારથી આગળ જાઓ તમે એટલે નક્કારખાના, નક્કારખાનાથી પછી દીવાને આમ, પછી ત્યાંથી આગળ જાઓ એટલે રંગ મહેલ, આરામગા, દીવાને ખાસ, હમામ અને મોતી મસ્જિદ આવેલી છે. મોતી મસ્જિદની આ બાજુ મોતી મહેલ આવેલો છે. તો આપણે એને એક બાય એક સમજતા જઈએ. ચલો એ પછીનો પેજ નંબર બીજું છે કે નક્કરખાના. તમે ચિત્રમાં જે જોયું કે નક્કરખાના છે, આ નક્કરખાનાનો ઉપયોગ શું થાય, દીવાને આમનો ઉપયોગ શું થતો હતો તેના વિશે આપણે જોવાનું છે. તો ચાલો તો નક્કરખાના વિશે જોઈએ કે નક્કરખાના જ્યાં ઢોલ વગાડીને રાજાઓનો સંદેશો સંભળાવવામાં આવતો હતો. કે જે નક્કરખાના છે એનો ઉપયોગ શેના માટે થતો હતો? તો રાજા કાંઈ પણ માહિતી આપવાની હોય પ્રજાને, તો એ પ્રજાને આપવાની હોય તો રાજાનો જે સંદેશ હોય એ કોઈક માણસ આવે ને એને ઢોલ વગાડીને સમાચાર કે કાંઈ પણ હોય એ સંદેશો સંભળાતો હોય છે. ત્યાંથી તમે આગળ જાઓ એટલે સીધા નક્કરખાનામાંથી થઈને આગળ તમે જાઓ એટલે દીવાને આમ આવે. આ દીવાને આમ શું કરતા? તો રાજા આ જગ્યાએનો ઉપયોગ શું કરતા હતા? પોતાની જે પ્રજા હતી એને મળવા માટે ઉપયોગ કરતા હતા. એટલે કે તમે નક્કારખાનામાં રાજાનો કાંઈ પણ જે મેસેજ હતો એ મોકલવામાં, એ સંભળાવવામાં આવતો હતો અને રાજાને કોઈને પ્રજા સાથે મળવું હોય તો એ ક્યાં મળતા હતા? દીવાને ખાસમાં મળતા હતા. ત્યાંથી તમે આગળ જાઓ, દીવામાં આમથી સીધા આગળ ચાલીને અમે રંગમહેલ જોયો. તે ખૂબ જ સુંદર ઇમારત છે. અમારી ડાબી બાજુની બીજી ત્રણ ઇમારતો હતી. આ ઇમારતો નકશામાં શોધો. તો હાલો જોઈએ આપણે. તમે વિદ્યાર્થી મિત્રો, ફરી વાર કહું કે જો અહીંથી આ નક્કારખાના છે, એ પ્રજાને મેસેજ સંભળાવવામાં આવતો હતો રાજાનો. ત્યાર પછી આગળ જઈએ એટલે દીવાને આમ આવે, ત્યાં આમ આદમી છે, કોઈ પણ માણસ છે, ત્યાં મળી શકતો હતો રાજાને. અને ત્યાંથી તમે આગળ જાઓ એટલે શું આવે? રંગમહેલ. આ રંગમહેલની આજુબાજુ ત્રણ બિલ્ડિંગ આવેલી છે, આરામગાહ, હમામ અને દીવાને ખાસ. એ વચ્ચે દીવાને ખાસ આવેલી છે. એ ખાસ આપણે કરવાની છે, ટીક કરી નાખવી તમારે. ત્યાર પછી અમે રંગમહેલની ડાબી તરફ વધીને દીવાને ખાસ પહોંચ્યા, જ્યાં રાજા પોતાના મંત્રીઓ તેમજ અન્ય અગત્યના જે ખાસ માણસો છે એને મળતા હતા. એટલે કે જે આ વિદ્યાર્થી મિત્રો, આ બધું એને જોયું છે આરામગાહની. પછી જ્યાં દીવાને ખાસ, આ દીવાને ખાસની શેના માટે હતું? દીવાને ખાસ જે રાજાઓના ખાસ મંત્રીઓ હોય, જે રાજાના ખાસ માણસ હોય એને મળવા માટે રાજાઓનું દીવાને ખાસ હતો. ત્યાર પછી જમણી બાજુથી રંગમહેલ, આરામગાહ, દીવાને ખાસ. આ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે આ રંગમહેલની અંદરનો ભાગ છે, આ દીવાને ખાસની અંદરનો ભાગ છે. હવે આપણે નકશા 4 જે છે આ કિલ્લાનો, એમાંથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. તો આમાંથી કઈ ઇમારત યમુના નદીની સૌથી વધુ નજીક છે? દીવાને ખાસ કે દીવાને આમ? તો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણી યમુના નદી છે અહીંયા. આ યમુના નદીની સૌથી નજીકમાં શું થાય છે? દીવાને ખાસ કે દીવાને આમ? તો આપણે ચોખ્ખું કહી શકીએ છીએ, અહીંથી આપણે જોવા જઈએ તો દીવાને ખાસ નજીક થાય છે. એટલે હું શું આવશે? આ આવશે દીવાને ખાસ, દીવાને ખાસ. ત્યાર પછી કઈ બે ઇમારતોની વચ્ચે આરામગાહ છે? તો ચાલીએ આપણે જોઈએ આરામગાહ ક્યાં આવેલો છે. તો આરામગાહ આ રહ્યો આરામગાહ. કોની કોની વચ્ચે? તો હમામ નહીં આવે, દીવાને ખાસ આવશે. દીવાને ખાસ અને રંગમહેલ, દીવાને ખાસ અને રંગમહેલની વચ્ચે આવેલો છે. ઘણા વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા લોકો હમામ કહે છે, પણ હમામ આવશે નહીં, કારણ કે આપણે તમે સ્પષ્ટ જોઈ શકો છો કે આ જે બિલ્ડિંગ છે એ દીવાને ખાસ છે, એની પછી આરામગાહ છે અને એની પછી રંગમહેલ છે. એટલે કઈ કઈ ઇમારત આવશે?
રંગ મહેલ અને દીવાને ખાસ. શું આવશે? રંગ મહેલ અને દીવાન એ ખાસ. આ પ્રશ્ન નંબર 2માં આવશે. ત્યાર પછી રંગમહેલથી હમામ તરફ જતા તમે કઈ કઈ ઇમારતો પાસેથી પસાર થશો? તો આપણે જોઈએ ફરીવાર કે જ્યાં રંગમહેલ છે ત્યાંથી આપણે પસાર અહીંયા હમામ જવું છે, તો ત્યાંથી આપણે જઈએ તો આપણે પહેલાં આવશે આરામગા આવશે અને ત્યાર પછી શું આવશે? દીવાને ખાસ. એટલે કે આરામ ખા આવશે અને દીવાને ખાસ આવશે. ત્યાર પછી આ નકશામાં કઈ ઇમારત મીના બજારથી વધુ દૂર છે? તો આ નકશો જે છે, આ જે નકશો છે, મીના બજારમાંથી સૌથી દૂર વસ્તુ કઈ છે, દૂર જગ્યા કઈ છે? તો આ નથી, આ નથી, દીવાને ખાસ પણ નહીં, હમામ પણ નહીં, આ એક પણ નહીં આવે. આવશે કયો જવાબ આવશે? મોતી મહેલ. કેમ કે મોતી મહેલનો રસ્તો અહીંથી જાય પછી આમ આગળથી જવું પડે, એટલે મોતી મહેલ સૌથી દૂર જણાવવામાં આવે છે. દીવાને ખાસથી મીના બજાર લગભગ કેટલું અંતર છે? તો દીવાને ખાસથી મીના બજારનું તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને 1 સેમી બરાબર 100 મીટર લેવાનું છે, તો તે પ્રમાણે આપણે સ્કેલથી માપવાનું હોય છે. પાઠ્યપુસ્તકમાં સ્કેલથી તમે માપશો અહીંથી કે અહીંથી આમ આમ જવાનું કે અહીંથી આમ, તો તમને સામાન્ય રીતે 600 6 સેમી જેવું દેખાશે. 6 સેમી જેવું દેખાય એટલે કેટલા થાય? 600 મીટર. 600 મીટર સુધી આવે કેટલું આવશે? 600 મીટર. આગળનું આપ જે છે એ આપણે પાર્ટ 3માં શીખીશું. તમને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. Thank you.